જય માતાજી મિત્રો, જય અંબે. હું છું તમારો લોકલાડીલો કમલેશ બારોટ, ટીમલી ટાઈગર. અને ખાસ જણાવતા આનંદ થાય કે 2024માં નવરાત્રિ મહોત્સવ એટલે ગામ દુધામલી, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ, ગરબા સ્થળ જય અંબે યુવક મંડળ દુધામલી, મુકામ પ્રાથમિક શાળાના ગ્રાઉન્ડમાં. તો આપ સૌ દુધામલી ગામના સરપંચ શ્રી જસુભાઈ બારિયા તથા આપસિંહભાઈ પટેલ તથા પ્રમુખ શ્રી પ્રદીપસિંહ મોહનિયા તથા નરપતસિંહ મોહનિયા તથા તમામ જય અંબે યુવક મંડળના આયોજકો તરફથી આપ સૌને હાર્દિક હાર્દિક આમંત્રણ છે. અને હું કમલેશ બારોટ દુધામલી ગામમાં તારીખ 4/10/2024ના રોજ બીજા નોરતે મુખ્ય કલાકાર તરીકે પ્રાથમિક શાળા ગ્રાઉન્ડમાં આવી રહ્યો છું. તો આપ સૌ પધારો. હે મારી મોગલ તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર, રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. ચાલો પેલા દુધામલી ગોમમાં ગરબા રમવાને જઈએ. અમુક કાકા બાપાના તારી મારી તારી મારી તારી મારી જોડી ન તોડું રે જવાન સોરી. ઘણી બધી ટીમલી, ઘણા બધા ગરબા અને લોકગીતની રમઝટ સાથે હું કમલેશ બારોટ આવી રહ્યો છું. જય માતાજી, જય અંબે. અને હા, સાથે મારા પરમ મિત્ર સર્જનભાઈ બારિયા તરફથી પણ આપ સૌને હાર્દિક હાર્દિક આમંત્રણ છે. પધારો દુધામલી ગામમાં. જય અંબે.